મંદિરને અને ગરબીને 232 વર્ષ થયા. 134 વર્ષ આ ગરબીની સ્થાપના થઈ.
અવર રાજકોટની ટીમ આવી પહોંચી છે Mota Khijadiya ગામના બહુચરાજી માના મંદિરે, કે જ્યાં અતિ પ્રાચીન ગરબી થાય છે.
અગાઉ જે પરંપરા પુરુષોની જ ગરબી હતી, આ તો હવે છોકરીઓને લેડીઝની ગરબી થઈ ગઈ.
અમે અહીંયા જોયું કે આ દીવડા છે અને આખો જે આકાર છે એની વિશેષતા શું છે?
આ કુકડો અને દીપ, આ 5 જે દીવા છે એ 5 દીવા રોજે રોજ બદલાય છે. કુકડાની રોજ માતાજી પાસે પૂજન સવાર સાંજ થાય છે. ત્યારબાદ રાતના 9 વાગે અહીંયા પૂજન માનું થાય છે. ત્યાર પછી 10 વાગે કુકડાને અહીંયા આ 5 દીવા જે છે એ એને પધરાવવામાં આવે છે. ત્યાર પછી આ ગરબી આપણે શરૂ કરીએ. એક પર અહીંયા દર્શન કરવા આવ્યા એટલે એને દર વર્ષે આવીને દર્શન કરવા આવવા પડે.